દર્શક મિત્રો, અત્યારે અમે આવ્યા છે વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર 5માં. જી હા, છીપવાડ વિસ્તારમાં અત્યારે અમે લોકો ઊભા છે અને મારી પાછળ તમે જોઈ શકો છો કે અહીંયા નગરપાલિકા દ્વારા પાઇપલાઇન નાખવાનું જે કામ ચાલી રહ્યું છે, પૂરજોશમાં કામગીરી ચાલુ થઈ છે, પરંતુ અહીંયાના સ્થાનિક વેપારીઓ દ્વારા આ કામગીરીનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે એમની પાસેથી જાણીશું કે શું છે સમગ્ર મામલો અને શા માટે વિરોધ થઈ રહ્યો છે. શું નામ છે તમારું?
સમીરભાઈ મપારા, અનાજ મંડળનો પ્રેસિડેન્ટ છું.
સમીરભાઈ, જણાવશો કે આ કામ જે શરૂ થયું, શા માટેનો વિરોધ છે અહીંયા કામગીરીનો?
આ કામ ચાલુ કરવા પહેલાં તો એક તો અમારે બજારમાં કોઈને જાણ કરવામાં આવતી નથી. અમારી મોટી મોટી ગાડીઓ આવે, 25 ટન, 30 ટન. હવે એ લોકો તે લોકોની રીતે કામ, જરાક વેપારીઓને જાણ કરે. અમારી બહારથી અસંખ્ય ગાડી આવે સવારથી, કરિયાણાની, અનાજની, બધું જ આવે. હવે એ લોકો આવે ને પછી આ બાજુ રસ્તા આવી રીતે બંધ હોય, બે બે ત્રણ ત્રણ દિવસ જો ગાડી ઊભી રહે તો એની અમારે એને વેઇટિંગ ચાર્જ અમારે ચૂકવવો પડે. એક ગાડીવાળો કોઈ 2000 માગે, 5000 માગે, એ બધું અમારે ભોગવવાનો વારો આવે. ફક્ત એ લોકો વેપારીઓને જાણ કરવી જોઈએ અને જાણ કર્યા કામ સારું કરે તો અમને કંઈ વાંધો નથી. આ નાના નાના પાઇપ જે વર્ષોથી, આજે વર્ષોની આ ડ્રેનેજ, હવે દર 2 10 દાડે 5 દાડે બધું ડ્રેનેજ ઉભરાય, આખા રસ્તા પર બધું ગંધાતું હોય. હવે તે અત્યારે બધું એ લોકોને કંઈ યાદ નહીં આવ્યું ને અત્યારે આ કામ ચાલુ કર્યું, હવે કામ ચાલુ કર્યું. હવે આવા બધા નાના નાના પાઇપ હવે એ કેટલો વખત ચાલે? અને નાખીને આગળ બી ઉપર પાઇપ નાખ્યા અને એના પર સરખું પુરાણ પણ કરવામાં આવતું નથી કે કોઈ ગાડી કે વ્હીકલ સરખું જાય, આમથી આમ કોઈ વ્યવસ્થિત એને પુરાણ પણ કરવામાં આવતું. ઉપર કર્યું છે, પાઇપ નાખ્યા છે, સરખું પુરાણ કરવામાં આવ્યું નથી. એ નગરપાલિકાનો એક બી અધિકારી જો અહીંયા આવીને જોવા આવતો હોય તો ધન્ય બરાબર.
વરસાદી પાણીના નિકાલ માટે આ પાઇપ નાખવામાં આવી રહ્યા છે?
નહીં, વલસાડની પાણીના નિકાલ માટે નહીં, પણ લગભગ ડ્રેનેજના પાઇપ છે.
જી.
અને તે આગળ હતા તેના કરતાં બી આ તો નાના થઈ ગયા. આગળ આના કરતાં મોટા હતા તેના કરતાં નાના નાખ્યા છે અત્યારે. એટલે આ લોકો પોતાનું હું મિલીભગતથી આ બધું કામ ચાલે. એ લોકો આવીને જોવું જોઈએ કે ભાઈ આ લોકો શું કરે. હવે પેલા એક પાઇપમાં આ બધા પાઇપ બી બધા સેકન્ડ હેન્ડ જ છે, કોઈ નવા પાઇપ દેખાતા નથી. એક પાઇપમાં તો તાર ને બધું નીકળી ગયેલું છે. કોણ એ લોકોને સમજાવે ને કોણ કહેવાય? અનાજ બજારમાં એ લોકો જાણ કરવી જોઈએ. આજે કરોડોનો અમારે અનાજોની ગાડી આવે, એક એક ગાડી 15, 20, 20 લાખની અહીંયા પડી રહી. અમારે બજારમાં બીજાને માલ આપવો, એક તો બજારમાં ઘરાકી નથી અને સામેથી આવી રીતે તો બજારમાં ગાડી જ નહીં આવી શકતી હોય તો અમારી પરિસ્થિતિ વધારે ખરાબ થાય. જાણ કરવામાં આવી જ નથી નગરપાલિકા તરફથી.
સમીરભાઈ, શું લાગે છે, જાણ કરવામાં નથી આવી? કોઈ જાહેરનામું કે એવું પણ કોઈ બહાર પાડવામાં આવ્યું નથી?
અને બહાર પાડવામાં આવ્યું નથી લગભગ તો, પણ અમને જાણ કરવામાં આવી નથી. વેપારીઓને બી જાણ તો કરીએ તો અમે વોટ્સએપ પર વેપારીઓને જાણ કરી દઈએ કે આ જગ્યાએ કામ થશે, અને બધો બનેલો રોડ પાછો તોડીને ખલાસ કરી નાખ્યો. હવે એને કિનારે હારો બનાવવો, એને કેવું થશે એ તો હવે અમને ખબર નથી કે બીજા 2 વર્ષ બી કાઢી નાખે બનાવે નહીં બન્યો તો શું હાલત થાય અમારી? આ બધી મોટી મોટી ગાડી બેસી જાય.
જી સમીરભાઈ, સતત અહીંયા જે ટ્રકની અવરજવર હોય છે, કારણ કે આખા વલસાડનું આપણું દાણા બજાર આ કહેવાય છે અને બહુ એરિયા જે છે દિવસ દરમિયાન અવરજવર હોય છે ટ્રકની, ત્યારે જાહેરનામું પણ તમે કહો છો કે બહાર નથી પાડ્યું, કોઈ મેસેજ દ્વારા પણ જાણ કરવામાં આવી નથી અને પાઇપ પણ જે છે ડ્રેનેજના નિકાલ માટે નખાઈ રહ્યા છે, એ પણ જે તમે કીધું ને દેખાઈ પણ રહ્યા છે આપણને અહીંયાથી. શું લાગે છે, કોઈ પ્રકારની કોઈ ગોબાચારી કે કંઈ?
દેખાય પણ ગોબાચારી આવું હોય તો જે આપણે દેખાય છે ગોબાચારી હોય તો જ આ બધી વસ્તુ શક્ય બને ને. કે અત્યાર સુધી કેમ બેસી રહ્યા છેલ્લા 2 વર્ષથી વહીવટદાર, ત્યારે કેમ આટલું બધું ફરિયાદ કરી કે ભાઈ ડ્રેનેજ ઉભરાય છે, તો આ 2 વર્ષમાં અત્યારે એ લોકો જાય કે હવે આપણે અત્યારે કરવું? હવે આમાં બધી મિલીભગતથી જ આ બધું કામ ચાલતું હોય, એમાં કોઈ સવાલ જ નથી.
શું લાગે છે તમને, ઇલેક્શન નજીક આવી રહ્યા છે એટલે આ કામ લીધું હોય?
ઇલેક્શન આવી ગયું એટલા કામ માટે કે ભાઈ એ બધાને એવું લાગે છે કે ભાઈ આ કામ કરાવવાનું હતું, પણ તે 2 વર્ષ પહેલાં કરાવ, ઇલેક્શન આવ્યું એટલે અત્યારે તો હવે કામ થવાનું જ બધું. પણ રોડ પાછા બને કે નહીં તે સવાલ નથી. રોડ પર પાછા ઉપર બનાવવામાં આવશે જ નહીં. બનેલા રોડ તો બધા તોડી નાખ્યા. આગે ધરમપુરથી જે તમે જો કલ્યાણ બાગ સુધીનો, એ બાબતમાં મેં ફરિયાદ કરી, ડીએસપીએ પોતે મારી ફરિયાદ સાંભળી કે આખો રસ્તો ડીએસપીથી કલ્યાણ બાગ કે જ્યાં આ લોકો મોટા અધિકારી કે જજ આવે છે તે રસ્તો પણ નથી બનાવ્યો. જ્યારે મેં કીધું ત્યારે રાતના નાના નાના પેલા ખાડા હતા તે પૂરી ગયા આરએનબી વાળા, પણ હજુ બી રસ્તો બનાવવાનું નામ લેતા નથી.
શું નામ છે આપનું?
પ્રદીપભાઈ કોઠારી.
પ્રદીપભાઈ, જણાવશો કે આજે કામગીરી થઈ રહી છે અને સમીરભાઈ બી કીધું કે 2 વર્ષ થઈ ગયા, વહીવટદાર આવી ગયા હતા, અનેક વાર લેખિતમાં, મૌખિક, મીડિયા દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી ત્યારે કામ નહોતું કર્યું. કામ અત્યારે લીધું છે, નો ડાઉટ ખૂબ જ સારી વાત છે, પરંતુ જે રીતના ડ્રેનેજના નિકાલ માટે, પાણી માટે જે પાઇપલાઇન નખાઈ રહી છે, શું કહેવું છે તમારું?
એમાં તો અમારો વિરોધ એટલો છે કે વેપારીને જાણ કરવું જોઈએ. જાહેરનામું પડ્યો, કંઈ વાંધો નથી, પણ અમારે એસોસિએશનમાં તો કેવું જોઈએ, ભાઈ તમારા છીપાડમાં અમે ગટર લાઈન નાખતા છે, 5 દિવસ તમારું માર્કેટ બંધ રહેશે, મોટા ગાડા આવશે નહીં, તમે તે રીતે વ્યવસ્થિત કરજે. બધા વેપારીને કહેતા ભાઈ અમે મોકલતા 5 દિવસ પછી ગાડી મોકલશો. એક તો ચાલુ કરી નાખ્યો, પ્લસ એ જે પાઇપ લાગતા છે એ શું ગણતી ગણ લાગતા સમજ નથી પડતી. કેમ કે એક તો છીપાડ વિસ્તાર છે, બાર બાર ગટર ઉભરાય આમ તો લાઈન નાખતા છે, લાઈન મોટી લાખવું જોઈએ, એટલે 10 વર્ષનો ટાર્ગેટ લાઈન ચાલવું જોઈએ કે 10 વર્ષ સુધી એમને વેપારીને શાંતિ રહેશે એમ કે. અને પ્લસ એ જે રોડ તોડતા છે એ રોડને ક્યારે વ્યવસ્થિત કરશે? એ વ્યવસ્થિત નહીં કરશે તો કાલને જે બની પાઇપ નાખી દે છે ત્યાં ગાડી ફસી જશે. અને છીપાડમાં જે હોલસેલ માર્કેટ છે ઓછામાં ઓછું 20 ટન, 25 ટન, 30 ટનના ગાડા આવતા હોય છે, અને ગાડા આવે ને ગાડામાં 100%માં ફસી જવાના છે. એટલે એક તો ગાડા ફસશે, ક્રેન બોલાવવી પડશે, એક તો વેપારીને વેપાર નથી, અને બીજી વખત આ તકલીફ પડશે, છીપાડ જામ થશે અને ટ્રાફિકની સમસ્યા ચાલુ થશે. અને જ્યારે ટ્રાફિક સમસ્યા ચાલુ થાય ત્યારે છે કે ચાલો વલસાડમાં સારું કામ થતું છે, પણ જે કરતા છે એને જરાક વ્યવસ્થિત કરવું જોઈએ તો લોકોની સમસ્યા નહીં રહી.
જી, ખૂબ ખૂબ આભાર પ્રદીપભાઈ. અન્ય વેપારી પણ છે, એમની સાથે બી વાત કરીશું. શું નામ છે તમારું?
શિવલાલભાઈ.
શિવલાલભાઈ, જણાવશો કે સમગ્ર જે પ્રક્રિયા ચાલી રહી છે અને જે રીતના ચોમાસામાં વલસાડના દાણા બજાર છીપવાડ ખાતે પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે, અત્યારે બી આપણે જોયું કે આગળ બી પાઇપ નખાઈ ગયા છે અને રોડનું પ્રોપર રીતે પુરાણ થયું નથી, આવનારા ચોમાસામાં કઈ રીતના હાલાકી પડશે અને આજરોજ જે આ પાઇપલાઇન નખાઈ છે, કારણ કે અત્યારે હવે આ નખાઈ જશે એટલે કામ થઈ ગયું એમ કહેવામાં આવશે. શું કહેશો તમે?
આ લોકો તો એમ કહે કે ભાઈ અમારી પ્રોસેસ પૂરી થઈ ગઈ, પણ અત્યારે જેના મેં વીતશે તેને ખબર પડશે. ગાડીઓ ફસાઈ જશે, ગાડી ફસાય એને ક્રેન બોલાવશે, ડ્રાઈવર અમારા પાસેથી ખોટી માંગશે. પહેલી વાત તો આ પાઇપ નાલા લાગે છે.
જી
અમે તમે કીધું કે આ ડ્રેનેજ લાઈન છે કે પાણીનું પાઇપ છે? અરે ડ્રેનેજ માટે બી નાલા પડે તો પાણી અમે કાં પહેવાનું?
જી,
બરાબર, એ લોકો આયોજન કરીને કેવું જોઈએ. બીજી વાત, મેં અમને 5 દાડા પહેલાં કેવું જોઈએ, ગાડીઓ બહારથી આવે છે, કોઈ આજે ભરાઈને કાલે ગાડી નથી આવી જવાનું, 5 દાડે બી આવે, 7 દાડે બી ગાડી આવે, તો અમે અમારી વ્યવસ્થા કરતા ભાઈ ગાડીને 2 દાડે કે પછી લોડ કરજો, તો ગાડી અમારા પાસે ખોટી નહીં માંગે. આ લોકો અમને બધાને નહીં કહે તો એસોસિએશનને તો જાણ કરવું જોઈએ. પ્રમુખને ખાતે કહેતે કે ભાઈ આટલા પર અમે કામ કરવાના છે અને કામ બહુ ધીમી ગતિએ ચાલે છે. કામ ચાલે, પાઇપ લગાઈ ગયા, પાછળ પુરાણ કરો, રોડને પૂરો કરો. આ અમારી માંગ છે ખાસ કરીને.
નગરપાલિકાનો અધિકારી કોઈ જોવા પણ નથી આવતો,
હા, અને નગરપાલિકાના અધિકારી કોઈ આવતો નથી.
કોઈ આવ્યું પણ નથી. આ કામ ચાલુ છે
કોઈ ફરક્યું નથી. 2 દિવસ 4 દિવસે આ કામ ચાલે, કોઈ અધિકારી આવતું નથી ને કોઈ જોતું નથી, કે કારણ કે આમાં બધું મિલીભગતથી જ ચાલતું હોય તો એ લોકો બી શું જોવા આવવાના
હા, એટલે કોણ આવીને જોઈએ?
સ્થળ પર કોઈ આવ્યા બી?
કોઈ આવ્યો નથી આજ દિવસ સુધી.
જી, શું નામ છે તમારું?
પ્રદીપભાઈ બોલો પટેલ.
શું કહેશો આ સમગ્ર મામલે તમે? કોઈ અધિકારી પણ અહીંયા દેખાતા નથી ત્યારે.
મામલે અધિકાર તો નથી દેખાતા, પણ હવે કેકી 100 ફૂટો તે દાડે પાઇપલાઇન આ સાઈઝના લાખેલા, તેના પ્રોબ્લેમ વધારે છે ને તે પછી 60થી 70 વર્ષ થવાના તો બી પાઇપલાઇન નાલા જ આવે.
જી,
વસ્તી કેટલી વધી તે કોઈ જ નથી જોતું.
વસ્તી વધી.
એટલે તમે આ પાઇપલાઇન મારી ઈચ્છા નથી ને પાઇપલાઇન બી 2 નંબરના ઉચકી લાવેલા, ઓરિજિનલ સારા પાઇપ નથી.
જી, શું તમે બધા વેપારીઓ આની માટે કોઈ રજૂઆત કરશો?
હા.
કારણ કે કામ તો અત્યારે ચાલી જ રહ્યું છે અને આ
સીઓને સવારે મેં ફોન કર્યો, સીઓએ ફોન કરીને રિપ્લાય કોઈ આપ્યો નથી. ગઈકાલે નગમાબેનને મેં ફોન કરેલો, નગમાબેને એમ કે આ તો બધું જગન્નાથ મંદિર સુધી તૂટવાનું, તો મૂકું તમારે જાણ કરવી જોઈએ ને, આ તો આગળ સુધી ચાલવાનું. કોન્ક્રીટ રોડ હનુમાન મંદિર પાસે હમણાં લગભગ 20-25 લાખ,
જગન્નાથ મંદિર સુધી જવાનું તો અમારે વેપારી જ હેરાન થવાના, બીજું કઈ નથી.
એ 20-25 લાખના ખર્ચે આખો કોન્ક્રીટ રોડ, હવે એ આખો રોડ બી તોડી નાખવાના.
લાંબો. હા,
હવે ત્યાં કેવી રીતે બનાવે? આ રોડ બનાવવાના ઠેકાણે એક તો બધા ગામના રોડ ઘણી જગ્યાએ ખાડા પડી ગયેલા, રોડ બનાવવાના જ ઠેકાણા નથી. આ તો ઇલેક્શન આવ્યું છે કે ભાઈ થોડું થોડું આરએનબી વાળા બી આ ધરમપુર વાળો રસ્તો થોડું થોડું પેચિંગ કરી કરીને એવું જ મૂકીને ગયેલા છે. એ બાબતમાં બી મેં મામલતદારમાં સ્વાગત ફરિયાદ સમિતિમાં મેં ફરિયાદ કરેલી.
જી
ગયા વર્ષે બી કોન્ક્રીટ રોડ બનાવ્યો ત્યારે એક મહિનો સુધી અમારી ગાડીઓ બંધ રહી. આમ ફરીને આવતા 1.5 કિલોમીટરનો ચક્કર પડે. ગાડીવાળો કહે ભાઈ અમારે 1.5 કિલોમીટર ફરવાનું નથી, તમારે લાવવું હોય તો માલ અમને ત્યાં લાઈન લોડિંગ કરાવો.
જી
તો આ તો રોજ અમને પરેશાની જ કરવાની રહ્યો વાત દાણા બજારમાં.
જી
અને પરેશાન કરે તેનો વાંધો નથી, અમે ટેક્સ ભરીએ છીએ અને એ લોકો જાણ તો કરવું જોઈએ કે અમે આ કામ કરાવવાના છે તો તમારી વ્યવસ્થા કરજો.
જી,
હા.
ખૂબ જ આપણે જોયું કે આ વેપારીઓમાં આક્રોશ છે. નગરપાલિકા કામ કરી રહી છે, કામ કરે છે, કામ કરવા માટે એમને આવકારવામાં આવશે, એમની પ્રશંસા પણ થશે, પરંતુ કામ કઈ રીતે થઈ રહ્યું છે દર્શક મિત્રો એ અહીંયા મહત્વનું છે. જેમ અત્યારે મારી સાથે બધા વેપારીઓ ઉભા છે, એમણે કીધું, એક વેપારીએ વાત કરી કે 60-70 વર્ષ પહેલાં કેકી ફિરોઝ શાહ જ્યારે હતા ત્યારની જે પાઇપલાઇનની સાઇઝ હતી એ જ પાઇપલાઇનની સાઇઝ અત્યારે નખાઈ રહી છે. વસ્તી વધી, આટલા વર્ષો પછી કેટલી વસ્તી વધી, એટલે ડ્રેનેજના પાણીની જે નિકાલ હોય છે, કોઈ પણ કદાચ અભણ માણસ હશે તો એ પણ કહી દેશે કે આમાંથી નહીં જશે.
તો કઈ રીતની કામગીરી થઈ રહી છે, શું કારણ છે નગરપાલિકાએ કોઈ જાહેરનામું પણ બહાર નથી પાડ્યું? વેપારી કદાચ ઘરે ઘરે કે કોઈ જાહેરનામું પાડવાનો ટાઈમ નહીં હશે. એક સિમ્પલ અત્યારે તો છે કે વેપારી એસોસિએશનને પ્રમુખને જાણ કરી દે તો એમની રીતે દરેક વેપારીને કે, કારણ કે અંદાજિત સમીરભાઈએ જેમ કીધું કે બેન 42થી 45 ટનની ગાડીઓ અહીંયા આવે છે ત્યારે અને વેટિંગમાં જો એ લોકોને રાખીએ તો એ બધું ભાડું ને એ બધું આ લોકોએ આપવું પડે છે. એ કે અમે કરીશું, પણ તો અત્યારે આગળ પણ જે પાઇપલાઇન નંખાઈ ગઈ છે અને એના પર જે કામ થયું છે એ તદ્દન કહેવાય કે પૂરણ કરવામાં આવ્યું નથી ને બેદરકારીપૂર્વક કામ થઈ રહ્યું છે.
પુરાણ પણ કરવામાં આવ્યું જ નથી, સરખું કર્યું.
સવારથી એમણે જ્યારે સીઓને ફોન કર્યા, ચીફ ઓફિસરશ્રીને, ચીફ ઓફિસરશ્રીએ ફોન નથી ઉપાડ્યા. કોઈ એક અધિકારી અહીંયા સ્થળ પર હાજર નથી. આનું ઇન્સ્પેક્શન કોણ કરી રહ્યું છે? કોણ કરી રહ્યું છે આનું ઇન્સ્પેક્શન? કારણ કે ભવિષ્યમાં આ લોકો કદાચ જશે ત્યાં તો કહેશે કામ તો અમે બરાબર કરેલું. અરે પણ કોઈ અધિકારી અહીંયા કેમ નથી? નગરપાલિકાનો જવાબદાર અધિકારી એસી કેબિનમાં ખાલી પગાર લેવા બેઠા છો તમે લોકો. આ લોકો બધા ટેક્સ ભરે છે, વલસાડની પ્રજા ટેક્સ ભરે છે દરેકે દરેક જગ્યાએ. સમીરભાઈએ જેમ વાત કરી, ધરમપુરની વાત હોય કે નગરપાલિકાની હોય, આરએનબીની વાત છે, એમણે કીધું અનેકો વાર એમણે ફરિયાદ કરી છે, પરંતુ સ્વાગત સમિતિમાં લોક નિવારણ કાર્યક્રમમાં એમણે ફરિયાદો કરી છે.
સ્વાગત સમિતિમાં ફરી
કોઈ રીતનું કોઈના પેટનું પાણી નથી હલતું. સરકાર શું કરી રહી છે ખબર નહીં. અને અહીંયા જો વાત કરીએ છીપવાડ એટલે આજે વલસાડ જિલ્લામાં તો પણ Gujarat રાજ્યમાં પણ બધાને ખબર છે કે પહેલું ચોમાસું આવે ને 10-15 મિનિટનો વરસાદ બી આવે એટલે છીપવાડમાં સૌથી પહેલી રેલ આવી જાય ત્યારે
4થી 5 કરોડનું નુકસાન થયું છે. છેલ્લી 3થી 4 રેલમાં 4થી 5-5 કરોડનું દર વર્ષે નુકસાન.
જી
એ આખું અનાજ સડી જાય એટલે કોઈ વપરાશમાં નહીં હોય એને નદીમાં જ ફેંકી દેવું પડે.
નુકસાન થાય છે. જી જી
અને આ વસ્તુ બને જ છે, દર 3-4 વર્ષે રેલ આવે ને તેમાં જબરદસ્ત નુકસાન થાય છે બજારને.
જી. તો આ જે પરિસ્થિતિ છે, શું એની જાણ નગરપાલિકાના અધિકારીઓને નથી કે કઈ સાઇઝના પાઇપો લેવા જોઈએ અને કઈ રીતની કામગીરી થવી જોઈએ? તમે જોઈ શકો છો, કેમેરામેન અહીંયા તમને બતાવશે કે પાઇપની જે સાઇઝ છે. આજે એક વેપારીએ આપણને જણાવ્યું કે બેન કે કે ફિરોઝ હતા તે ટાઈમે બી આ સાઇઝના જ પાઇપ નખાયેલા હતા અને શું એ પછી વસ્તી વધી જ નથી આ વિસ્તારની? તો જોઈને વિચારીને કામ કરે છે નગરપાલિકા, પણ પરિસ્થિતિનો તાગ મેળવીને. પાઇપની તમે કન્ડિશન બી જુઓ કઈ રીતની છે. એમણે જણાવ્યું કે પાઇપ બી એકચ્યુઅલી 2 નંબરના છે. પાઇપની જે કન્ડિશન છે એ બી અહીંયા તમને દેખાઈ રહી છે અને વેપારીઓએ બી જણાવ્યું આપણને કે આ જે પરિસ્થિતિ છે, પાઇપ બી કદાચ એમ કે જૂના લાવવામાં આવ્યા હોય એવું લાગ્યું છે. શું કહેશો તમે
આ પાઇપ ચાલે જ નહીં ને, આ પાઇપ નાલા પડે. કેકી શોપ હું તો 60થી 70 વર્ષે આ આવા પાઇપ લાખેલા, તેના પ્રોબ્લેમ વધારે નડતા છે ને હવે બી જો આ જ પાઇપ લાખવાનો હોય તો તમારું સોલ્વ નથી થવાનો.
પરિસ્થિતિ?
ડેમેજ પરિસ્થિતિ એને એ જ રહે. ખાલી વરદાડો બી ચાલે તો સારી વાત, 6 મહિના મન તો એવું લાગતું છે આ પરિસ્થિતિ નહીં રહી. આ પેલો પાઇપ બી એ જ રીતનો છે, જો આ બીજો પાઇપ બી જોઈ લો, આ કન્ડિશન જોઈ લો.
જી, આ વેપારી ભાઈ આપણને પાઇપ બતાવી રહ્યા છે. કેમેરામેન અહીંયા જરાક ફોકસ કરજો તમે.
હા, તો આ જો
શું આની માટે ટેક્સ ભરીએ છીએ આપણે બધા?
એ એવું જ લાગતું છે ને. ટેક્સ નહીં ભરે તો એમ કે તમારે તો બધું પાણી ને નળ ને બધું કાપી નાખું, વીજળી લાઇટ બી કાઢી નાખું. રસ્તા તો બનાવે જ નહીં ને રસ્તા બનાવે ત્યારે આવા ખોદકામનું ચાલુ કામકાજ ચાલુ થઈ જાય.
જી, અત્યારે આપણે જોયું આ રિક્ષાવાળા ભાઈ પણ અહીંયા આવ્યા, એ જે સામાનની ડિલિવરી કરવા આવ્યા અને જે પરિસ્થિતિ હતી, રસ્તો જે રીતના ખોદેલો છે. ભાઈ, શું તકલીફ પડી તમને?
આ આખું ફરીને આવવું પડે.
કેટલા કિલોમીટરનો ચક્રાવો તમે માર્યો?
આ પાછળથી પાવર હાઉસથી છીપવાડ કૈલાસ રોડ ફરીને ઓલી બાજુથી ફરીને અહીંયા સુધી આવવું પડે. અહીંયા માલ લેવો હોય તો નહીં ભરાય.
જી.
અમારે રસ્તો બંધ હોય તો ચાલતું લઈ જવું પડે અહીંયાથી.
ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે અહીંયા. ત્યારે હવે આવનારા દિવસોમાં અને અત્યારે પણ અહીંયા જે આ કામગીરી ચાલી રહી છે ત્યારે જે તે અધિકારી, સંબંધિત અધિકારી સ્થળ પર આવે અને ચોક્કસ નિરીક્ષણ કરે અને પરિસ્થિતિનો તાગ મેળવીને આગળનું કામ ચાલે એ જ વેપારીઓની માંગ છે. દિશા દેસાઈ, સત્યડે ન્યૂઝ, વલસાડ.